Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વાઘોડિયા તાલુકા શાખા દ્વારા શતાબ્દી વરની ઉજવણી વાઘોડિયા હાઈસ્કૂલ ખાતે શસ્ત્રપૂજા સાથે કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વડોદરા વિભાગના સહયોગથી શતાબ્દી વરની આખા વર્ષ દરમિયાન વિવિધ ઉજવણી કરાશે. ભારતીય સંસ્કૃતિ, વીરતા અને શૌર્યની ગાથા સાથે ભારતના સંસ્કૃતિના મૂલ્યોનું દિન પ્રતિદિન વ્યક્તિ વ્યક્તિમાં પ્રકટીકરણ કરવાના હેતુએ સંકલ્પનું શતાબ્દી વર્ષ એટલે RSSની સ્થાપના 100 વર્ષ નિમિત્તે શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવા માટે આ દેશના તમામ નાગરિકનો ફાળો આવશ્યક છે. રાષ્ટ્રહિતમાં પર્યાવરણ સ્વચ્છતા, વૃક્ષોનું વાવેતર, પ્લાસ્ટિક નિષેધ, યોગ અને કસરત વગેરે અંગે જાગૃતતા જરૂરી છે. આ માટે ધર્મ જાગરણ સમન્વય પ્રાંત સહસંયોજક ગોપાલભાઈ શાહ વક્તા તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં RSSનો શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ અને નાગરિકો હાજર રહ્યા હતા. વિશ્વના શ્રેષ્ઠ સંગઠનોમાંના એક એવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આ શતાબ્દી વરની ઉજવણી સમગ્ર ભારતમાં થઈ રહી છે. આ પર્વ સમાજની સજ્જન શક્તિને સાથે રાખીને રાષ્ટ્ર સ્વાહા ઇદમ નમકના મંત્ર અને હું નહીં કુના સૂત્ર હેઠળ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના હેતુથી ઉજવવામાં આવી રહ્યો છે.